નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે પંદર માર્ચના રોજ સામાજિક વિજ્ઞાનનું જે ધોરણ દસનું પેપર લેવાયેલ છે એનું સોલ્યુશન કરાવીશું, વિભાગ એનું સોલ્યુશન કરાવીશું. તમારે કેવું પેપર ગયું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને વિડીયોને પ્લીઝ અંત સુધી જરૂરથી જોજો. આપણને દસ જીનું સમાજનું આજે પેપર મળેલ છે. વિભાગ એમાં તમારે પહેલાં પાંચ ગુણના જોડકા છે, જુઓ કે યોગ્ય જોડકા જોડો. એમાં તમારે જુઓ મિત્રો, જે વિદ્યાર્થીએ આ જોડકા જોડેલ છે ખોટા છે, હું તમને સાચા ક્રમ કહીશ કે પહેલો છે બહુચરાજીનો મેળો, તો બહુચરાજીનો મેળો આવશે, એમાં ઈ આવશે મહેસાણા. પછી બીજા નંબરમાં છે જુઓ પંડિત અહોબલે, તો પંડિત અહોબલે શું કર્યું હતું? તો કે સંગીત પારિજાતની ગ્રંથ લખેલો હતો. ત્રીજા નંબરમાં આવશે મિત્રો કુદરતનો સફાઈ કામદાર કોને કહેવાય? તો એ કહેવાય ગીધને, તો ત્રીજામાં બી આવશે. ચોથામાં છે પવન ઉર્જા, તો પવન ઉર્જા આવશે મિત્રો લાંબામાં આવશે. ઓકે, લાંબા આવે પણ આમાં શબ્દમાં ભૂલ છે લખેલી. પછી પાંચમામાં જુઓ પૃથ્વી પરિષદ, તો પૃથ્વી પરિષદ થયેલ છે મિત્રો સ્ટોકહોમમાં, એટલે ડી આવશે. ઓકે, હવે નેક્સ્ટ આપણે પાછળ જોઈશું, જેમાં તમારે શું કરવાનું હતું, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના હતા. તો તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહે છે, તો આ વિધાન કેવું થશે? ખરું થશે. યાદ રાખજો, આ વિધાન ખરું થશે. પછી સાતમામાં છે જૂનાગઢમાં ચાર ગુફા સમૂહ આવેલા છે, તો આ વિધાન ખોટું થાય. ઓકે, આમાં જે સોલ્વ કરેલ છે એ ખોટું છે, હું જે બોલું છું એ તમે ધ્યાન આપજો. સાતમામાં આવશે ખોટું. પછી આઠમો પ્રશ્ન છે, સરકારે આવશ્યક ચીજવસ્તુઓ માટેનો ધારો ઓગણીસો સિત્યોતેરમાં અમલમાં મૂક્યો, તો આઠમું પણ ખોટું થશે કારણ કે એનો જવાબ આવે ઓગણીસો બાવન. પછી નવમો જુઓ કે સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે, તો નવમો પ્રશ્ન પણ ખોટો થશે. પછી દસમો પ્રશ્ન છે, બંધારણની કલમ સત્તર અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, તો દસમું વિધાન ખરું આવશે કારણ કે આ કલમ નાબૂદ થઈ ગઈ છે. હવે નેક્સ્ટ આપણે વિકલ્પો જોઈશું જે પાંચ ગુણના છે. એમાં અગિયારમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો ભોપાલ આવશે, એનો જવાબ ઓપ્શન સી આવશે. પછી બારમો પ્રશ્ન છે, ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી હતી, તો આમાં જવાબ આવશે મિત્રો ઈસવીસન ઓગણીસો બાવન, એટલે કે ઓપ્શન એ. પછી તેરમો પ્રશ્ન જુઓ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત આવશે મિત્રો વૃષ્ટિ આવશે. આમાં જે બી ટીક કરેલ છે ખોટું આવે છે, ઓપ્શન સી આવશે વૃષ્ટિ. ઓકે, પછી નેક્સ્ટ આપણે હવે પંદરમો ચૌદમો પ્રશ્ન જોઈશું. ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિક્ટ નામે જાણીતું નહેરનું નિર્માણ કરવામાં આવ્યું, તો એમાં જવાબ આવશે મિત્રો કાવેરી. ઓકે, પછી એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે, તો એમાં આવશે દ્રુત ગતિ, જે રહ્યો ને એ પંદરમામાં એ આવશે. ઓકે, પછી સોળમો પ્રશ્ન જુઓ, સાચો ક્રમ પસંદ કરીને તમારે જોડકા જોડવાના છે. તો આમાં જે ટીક કરેલ છે ખોટું છે, એમાં તમારે આવશે મિત્રો ઓપ્શન બી. બીમાં જુઓ, પહેલું છે રાષ્ટ્રીય સંગ્રહાલય, તો એમાં થશે ન્યૂ દિલ્હી. પછી બીજું છે સાલારગંજ, તો સાલારગંજ આવશે હૈદરાબાદમાં. પછી ત્રીજો છે વડોદરા મ્યુઝિયમ, તો એમાં આવશે મિત્રો વડોદરા, કારણ કે આગળ લખેલું જ છે વડોદરા મ્યુઝિયમ. પછી ચોથો છે લાલા લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, તો ચોથામાં આવશે અમદાવાદ, એટલે કે એ. તો આમાંથી જે ઓપ્શન ચાર આપેલા છે એમાંથી તમારે બી ઓપ્શન પસંદ કરવાનું રહેશે. ઓકે, હવે જો આપણે પછી સત્તરમો પ્રશ્ન જોઈશું. સત્તરમામાં જે આપણે ટીક કરેલ છે એ પણ ખોટું છે. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણથી દિશાથી દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ તમારે ગોઠવવાના છે. તો એમાં જુઓ, પહેલું આવે મિત્રો નાગાર્જુન સાગર, એટલે કે ઓપ્શન ડી. પછી બીજું આવશે નર્મદા, પછી ત્રીજું આવશે ચંબલ અને છેલ્લે આવશે ભાખરા નાંગલ. આપણે દક્ષિણથી ઉત્તર તરફ આવવાનું છે. ઓકે, તો એનો ક્રમ સાચો ડી થશે. હવે નેક્સ્ટ આપણે જોઈશું અઢારમો પ્રશ્ન. તો જુઓ, અઢારમા પ્રશ્નમાં જુઓ કે ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો જળ સિંચાઈ માટે મિત્રો આવશે તમારે ચોર્યાસી ટકા, ઓપ્શન એ આવશે. પછી ઓગણીસમો વિકલ્પ છે, ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય? તો એમાં જવાબ આવશે ડી, એટલે કે નિયોજન કહેવાય છે. પછી વીસમો છે, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર પણ કહે છે? તો જો આપણે ડી કરેલ છે, પણ આપણે સાચો જવાબ આવશે મિત્રો એ, જેને કહેવાય બજાર પદ્ધતિ. બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે. પછી આપણે એક એક વાક્યના જવાબ જોઈશું કે ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલ છે? તો એમાં આવશે મિત્રો સાત હજાર પાંચસો ને સત્તર કિલોમીટર. ઓકે, પછી બાવીસમો પ્રશ્ન છે, ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું આવે? તો એમાં આવશે મિત્રો પોરબંદર. પછી ત્રેવીસમો છે, વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો એમાં આવશે મિત્રો ખેતી આવશે. પછી મિત્રો ચોવીસમા પ્રશ્નમાં જુઓ, શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે? તો આનો જવાબ આવશે મિત્રો સેવા ક્ષેત્રમાં થાય છે. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારે પેપર કેવું ગયું છે એ કોમેન્ટની અંદર જરૂરથી પણ જણાવજો. ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને ધોરણ દસના તમારા જેટલા બાકીના મિત્રો હોય એમને પણ શેર કરજો. તમારે વિભાગ એમાં ચોવીસમાંથી કેટલા આવશે એ કોમેન્ટની અંદર જણાવજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.